હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. હળવા તાવ માટે પેરાસિટામોલ લેવાનું હવે વધુ સામાન્ય છે. જી હા મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જો કે મોટાભાગના લોકો જાણતા નથી કે આ તાવની દવા લેવી લીવરના સ્વાસ્થ્ય માટે કેટલું જોખમી છે. જો કે યકૃતના રોગના ઘણા કારણો હોઈ શકે છે, જેમાં શારીરિક નિષ્ક્રિયતા પણ સામેલ છે. કોવિડ પછી લોકો વિટામિનની ગોળીઓની જેમ આ દવા લઈ રહ્યા છે. તેના જવાબમાં ડોક્ટર સરીને કહ્યું છે કે આ સારો વિચાર નથી. લીવરમાં ગ્લુટાથિયોન નામનું તત્વ હોય છે, જે આ અંગને રક્ષણ આપે છે. ડોક્ટર એસ કે સરીને વધુમાં જણાવ્યું છે કે જો કોઈ વ્યક્તિ પીતું હોય તો તે પેરાસિટામોલને તોડવા અને તેને નિષ્ક્રિય કરવા માટે ગ્લુટાથિયોન જરૂરી છે. જો કોઈ વ્યક્તિ મેદસ્વી હોય તો તેનું ગ્લુટાથિયોન ઓછું હોય છે. જો તે પીતા હોય તો તેનું ગ્લુટાથિયોન ઓછું હોય છે અને દરેક શરીરની તેની ક્ષમતા હોય છે કે તે કેટલું પેરાસિટામોલ લઈ શકે છે. આજે અમેરિકા અને લંડનમાં લીવર ફેલ થવાનું સૌથી મોટું કારણ પેરાસિટામોલ હોવાનું ડૉક્ટર તે પેઇન કિલર પણ છે. બે કે ત્રણથી વધુ ગોળી ન લેવી જોઈએ. જો કે તમારે લેવાની હોય તો પણ અડધી ગોળી દિવસમાં ત્રણથી ચાર વખત લેવી, તે વધુ ન લેવી. ડૉક્ટર સરીને દારૂ પીવાના જોખમો વિશે પણ વાત કરી હતી. તેણે કહ્યું કે આલ્કોહોલ એ અસામાજિક રીતે સ્વીકૃત ઝેર છે. દરેક તેને હા કહે છે, તેઓ તેને પીવે છે, તે ઝેર છે. આ પણ પીણું જાણીતું છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.